ખાતે આજથી કાર્નિવલનો પ્રારંભ થયો છે આ કાર્નિવલ સાત જાન્યુઆરી સુધી ચાલનાર છે જેમાં બે હજાર થી વધુ વિદ્યાર્થીઓએ શ્રીરામ જન્મભૂમિ ઝી ટ્વેન્ટી સ્વચ્છતા અભિયાન બેટી બચાવો બેટી પઢાઓ અને આઝાદી કામૃત મહોત્સવ અંતર્ગત પ્રોજેક્ટો તૈયાર કરવામાં આવ્યા છે કાર્નિવલનું સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું છે આ કાર્નિવલ અંગે માહિતી આપતા નેસ પબ્લિક સ્કૂલના કેમ્પસ ડિરેક્ટર ચિરાગ શાહ જણાવે છે કે નેસ પબ્લિક સ્કૂલ દ્વારા દર વર્ષે એક અલગ થીમ પર કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવે છે આ વખતે બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે થઈ રહી છે તેને લઈને અનુલક્ષીને વિદ્યાર્થીઓ દ્વારા અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ અંતર્ગત અવનવા પ્રોજેક્ટો અને રંગોળી તૈયાર કરી છે કાર્નિવલમાં સૌથી વધુ પુસ્તકો મૂકવામાં આવ્યા છે રામે ભારતમાં જન્મ લીધો અને રામની તપોભૂમિ એવી અયોધ્યામાં રામ મંદિરના નિર્માણનું ભવ્ય આયોજન આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંપૂર્ણ નેતૃત્વ હેઠળ થઈ રહ્યું છે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના ઓગણીસો સુડતાલીસથી પણ વધારે વિદ્યાર્થીઓ અને પંચોતેરથી પણ વધારે શિક્ષકોએ છેલ્લા છ મહિનાથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અથાગ પરિશ્રમ કર્યો છે જેમાં એકસો ચોસઠ ના ભવ્ય ઇતિહાસની ઝાંખી આ કાર્ય કરવામાં આવશે તેમજ રામ મંદિરના નિર્માણ માટે વિદ્યાર્થીઓને હિન્દુ સંસ્કૃતિથી વાકેફ થાય એ પ્રમાણેના બધા પ્રોજેક્ટ તૈયાર કર્યા છે અને ફરીથી ભારતમાં રામ રાજ્યની સ્થાપના થાય અને બેટી બચાવો બેટી પઢાઓ સ્વચ્છ ભારત મારુ ભારત તેમજ જી જેવી ગવર્મેન્ટ દ્વારા ઓગણીસથી પણ વધારે આવી આયોજના યોજનાઓનું જે આયોજન કરવામાં આવ્યું છે એ દરેક મોમેન્ટને વધારે વેગ મળે અને સાચા અર્થમાં નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન અને આપણા ગૃહમંત્રી અમિત શાહના સ્વપ્નને સાકાર કરવા માટે રામ જન્મભૂમિ નિર્માણમાં રામ મંદિરનું નિર્માણ સફળતાપૂર્વક થાય એ પ્રકારે અહીંનું આખું આયોજન કરવામાં આવેલું છે મહેસાણા મામલતદાર કચેરીમાં વારંવાર સર્વર ઠપ થઈ જવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે મહેસાણા મામલતદાર કચેરીમાં સાત બારના ઉતારા હોય કે સસ્તા અનાજના કાર્ડ